77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી મહારાજા ચોકડી ખાતે સારા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી હતી. આજ રોજ 26મી જાન્યુઆરી અને 77મો પ્રજાસત્તાક દિવસ હોય ત્યારે સમગ્ર દેશમાં ઉત્સાહભેર પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં પણ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી રહેલ હોય વડોદરા શહેરના મહારાજા ચોકડી સનફાર્મા રોડ પર આજ રોજ સારા ફાઉન્ડેશન દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો દ્વારા વિવિધ ગીતો પર ડાન્સની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ અતિથિ વિશેષ તરીકે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા વોર્ડ નંબર 11ના નગરસેવક નરવીરસિંહ ચુડાસમા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં ધ્વજારોહણ કરી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી.
આજના 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સારા ફાઉન્ડેશન મહારાજા ચોક પર આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વોર્ડ નંબર 10 અને 11ની વચ્ચેનો ભાગ છે, જેમાં 10 અને 11 બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે હાજર છે અને આજની દિવસે સૌને અભિનંદન પાઠવું છું અને સાથે એટલું પણ કહીશ કે આજનો દિવસ અને તારીખ આપ જોઈએ તો 26 જાન્યુઆરી 2026, આ કદાચ જ આ ભેગું કદાચ 100 વર્ષમાં એકવાર થતું હશે એવી આ અનોખી તારીખ છે અને એ દિવસે આપણું આ પ્રજાસત્તાક દિવસ આપણે ઉજવણી કરી રહ્યા છે. ફરી એકવાર બધાને સર્વને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
77માં પ્રજાસત્તાક દિવસની સૌ શહેરીજનો, મિત્ર મંડળ અને સારા ફાઉન્ડેશન પરિવારને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને અમારા વિસ્તારમાં Sun Pharma road Atladara resident association એટલે સારા એક પરિવાર છે, જ્યાં 140થી વધુ હિન્દુ સોસાયટીના સંગઠન છે. ત્યાં દર વર્ષની જેમ હર્ષોલ્લાસથી આ વર્ષે પણ અમે પ્રજાસત્તાક દિવસ મનાવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો એમ અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે અને અમે બહુ સરસ રીતે અહીંયા ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો છે. તો સૌને ખૂબ ખૂબ શુભકામના.
આપનો પરિચય?
અનિલસિંહ ચૌહાણ, સારા ફાઉન્ડેશનના પ્રમુખ.